અશ્વત્થામાએ 5. તમે જુઓ, મહાભારતની કથામાં અર્જુન છે ને એ સદૈવ ભગવાનની જોડે છે. અશ્વત્થામાને પકડવા જાય, અશ્વત્થામાએ બ્રહ્માસ્ત્રનું સંધાન કર્યું. મહાભારતમાં એક કથા છે, શકુનીએ દુર્યોધનને મોકલ્યો કે સંબંધી છો જેટલા અર્જુનના છે. ભગવાનને હું કોઈ સેનાને ઓળખતો નથી, મને તો એટલી ખબર છે, કોઈ ચિંતા નહીં. પેલો દુર્યોધન પાછળ ઉભો ઉભો રાજી થઈ ગયો, હા મેરે પાસ, જ્યારે સાક્ષાત ભગવાન જ અમારી જોડે છે તો પછી શું કામ અમે આવી ખબર નહીં કે કૃષ્ણ કોઈના પક્ષમાં જવાનો છે. ભલે નિહત્થ તો નિહત્થ કૃષ્ણ ભલે હથિયાર લે કે ન લે, પણ એનું જે દિમાગ છે ને એ
અમારી વડી કચેરીની મંજૂરી છે અને મોહન ઝા સાહેબના મંજૂરીથી અમારા ડીજીપી સાહેબના એના અનુસંધાને તારીખ 31થી કરીને 6 તારીખ દરમિયાન ભાગવત કથાનું આયોજન કરવામાં આવ્યું છે અને ભાગવત કથાના વક્તા છે શ્રી ભાવિન મહારાજ શ્રી, જે અમદાવાદના છે અને 31 તારીખ ચાલુ છે, આજે બીજો દિવસ છે. કથા પાછળનું આયોજન જેલના કેદીઓને એક ધાર્મિક લાગણી કહેવાય, જેલ સુધારણાના ભાગરૂપે અને એક સમયનો સદુપયોગ કરે, કેદીઓમાં જે પણ ધાર્મિક કેળવણી થાય, ધાર્મિક માણસ ગુના ઓછું કરે, એમાં એવી એક લાગણી છે જેલ વિભાગની સુધારે તમને એના ભાગરૂપે જ આ એક કાર્યક્રમ રાખવામાં આવી રહેલ છે.
સૌથી પહેલા તો ભાઈ અમારા રણછોડરાય ડાકોરમાં અમે રહીએ છીએ અને આ વિચાર આવવાનું કારણ એ છે કે અમારા ઈષ્ટદેવ ભગવાન શ્રી દ્વારકાધીશ અને ઠાકોરજીના જન્મસ્થાનમાં કોઈ અશાંત ન રહેવું જોઈએ. જેલે ઠાકોરજીનું જન્મસ્થાન છે અને ભગવાનના પ્રાગટ્ય સ્થાનમાં અશાંતિ નહીં પણ શાંતિ તરફની ગતિ હોય. અને અત્યારે હાલ આ Morbi જેલ એ 18મી જેલ છે, 18મી જેલ કથા છે. 17 જેલોમાં કથાઓ થઈ ચૂકી છે અને અનુભવ એવું કહે છે કે બહુ અદ્ભુત પરિવર્તન આવે છે. ડાકોરમાં ઘણા મળવા આવે છે, 302ના ગુનાના હોય, કોઈ પણ મોટા ગુનાના. મહારાજશ્રી હવે કથા સાંભળી છે, સારું જીવન જીવવું છે. અને બીજું ખાસ કે તમે કોઈ પણ કેદી ભાઈ હોય એને તમે ક્રિટિસાઇઝ કરો વધારે વધારે કે ભાઈ તું ખરાબ છે, ખરાબ છે, ખરાબ છે. કોઈ પણ વ્યક્તિને તમે ખરાબ કહેતા રહો તો એનામાં ક્યારે પરિવર્તન નહીં આવે. એની પ્રશંસા કરવાથી એ પરિવર્તન લાવશે કે નહીં ભાઈ તું સારો છે. અને આજ બંદીવાન ભાઈઓને કોણ સારો કહે છે?
સૌથી એમ કહીએ કે સમાજમાં સૌથી ખરાબ પાસું જેલ કહેવાય છે. ભાઈ, જેલમાં એકવાર વ્યક્તિ જઈને આવ્યો એટલે ખરાબ થઈ ગયો. કેવી રીતે ખરાબ થઈ ગયો? વ્યક્તિના થોડા નાના મોટા કર્મોના કારણે એને સજા મળતી હોય છે, પણ એનાથી કંઈ આપણે એના જીવનનું આખું મૂલ્યાંકન કરીને બેસીએ તો it is not right. તો આ જ એક ભાવ છે કે જેલમાં કથા કરવાનો વિચાર આવ્યો કે ભાઈ અજવાળામાં બહુ કથા થાય છે, થોડી અંધારામાં કરીએ. અદ્ભુત સહયોગ છે. સૌથી પહેલા તો મોહન ઝા ડીજીપી, સમગ્ર ગુજરાતના જેલ વિભાગના જે વડા છે, એમનો ખૂબ આભાર, એમનો ખૂબ સહયોગ છે, ખૂબ ભક્ત હૃદય છે. અને સાથે અહીંયા Morbi જેલમાં ગઢવી સાહેબ, પીકે ગઢવીજી, એ પણ ખૂબ ભાવુક વ્યક્તિ છે, ખૂબ ભક્તિવાળા છે અને બધી રીતે સાથ સહકાર રહે છે અને ખૂબ કાયદાકીય બધી જ રીતનું પાલન કરી અને બંદીવાન ભાઈઓ ખૂબ ભાવથી કથાનું શ્રવણ કરે છે. આમ કથા પાસે તમારે જવું પડે. બહારની કથાઓમાં અમે બહારની કથાઓ કરીએ તો કથામાં તમારે આવવું પડે. અહીંયા કથા તમારી પાસે આવી છે, અહીંયા કથા જેલમાં આવી છે. જેલના અંતમાં, કથાના અંતમાં જેલની અંદર દરેક બંદીવાન ભાઈ મને દક્ષિણા રૂપે એક વચન આપે છે. અહીંયા એક પૈસો પણ દક્ષિણા આપણે લેતા નથી. અને કેદીભાઈ વચન એવું આપે છે કે મહારાજ શ્રી, જે ખોટું કામ કરીને અમે અહીંયા આવ્યા છીએ, બહાર જઈને એક ખોટું કામ ને એના જેવા બીજા ઘણા ખોટા કામ અમે મૂકી દઈશું, આવું વચન અમે તમને દક્ષિણા રૂપે આપીએ છીએ. અને આવું વચન જ અમારી દક્ષિણા છે.